હાલો ભાઈ, આપણે વાડીએ પોગી ગયા છે અત્યારે વાડી જોવા, ને વાડી જોઈ લીધી છે અને હવે મશીન લઈ આવવાનું છે. આ વાડી છે, ફરતી કોર ઝાડવા છે જોરદારના. આ વાડી છે ને આમાં આપણે વીસેક ફૂટ તળિયેથી અધર કરવાનું છે. આવો પાણો છે, આ પાણો બધોય, ને વીસ ફૂટ જેવો દાર અધર કરવાનો છે. ને આપણે સાઈડ અને ઘોડી અહીંયા ક્યાંક ઊભી કરશું. ને આ રીતની વાડી છે, અંદર પાણી ભર્યું છે. એ પાણી ભર્યું એથી બે ફૂટ હેઠે રાખવાનો પ્લાનિંગ છે મશીન. હવે વાડીવાળા ભાઈ આવે એટલે એ રીતે વાત કરી ને પછી આપણે મોટી મશીન ભરી આવશું. આજ છે પાંચમ, એટલે પાંચમનું મશીન અહીંયા ફેરવવાનું છે. અહીંયા વાડીમાં વાવેતર છે જો, ને આ વાવ્યા ધાણા, આ ધાણા વાવી દીધા છે, એક પાણ પી ગયા છે ને વાડી વહી ગઈ છે તરીએ. એક જ પાણમાં વાડી તરીએ, હવે પાણીની કંઈ આવક છે નહીં. ને હવે પ્લાનિંગ કરી ભરી આવીને મશીન નાખવાનું. તો મિત્રો, અત્યારે આ વર્ષે વરસાદના એવા પાછળનો વરસાદ એવો થયો પાછતરો, ને હવે અત્યારથી પાણી થઈ રહેવા માંડ્યા છે. કપાસ જોવો તો આમ સારા ઊભા છે, માંડવીઓ સારી થઈ ગઈ છે, માંડવીઓમાં વાંધો નથી આવ્યો, કપાસમાં વાંધો નથી આવ્યો. જો બાજુમાં તુવેર ઊભી છે એ સારી છે. પણ મોટી સમસ્યા અત્યારે એવી થઈ ગઈ છે કે કૂવામાં પાણી થઈ રહ્યા છે, માલ સારો થયો ને પાણી થઈ રહ્યા. એટલે વિડીયો સારો લાગે તો આ માટે એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો ને અમારા આવા નવા વિડીયો જોતા રહીજો. ને બધાય મિત્રોને દિવાળીના હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. ને મુકેશભાઈ આવે છે જો વાડીએ, એ અમારે શેઠ છે ને એ આવે છે. હવે એને પાણી થઈ રહ્યું છે ને આવી હાલ થઈ ગઈ છે. લ્યો હવે ભાઈ, ટેમ્પો આવી ગયો આપણે સાઈડો ભરવા. જીગુભાઈ રેડી થઈ ગયા છે. આપણે મશીન બધું ખોલેલું પડ્યું છે અહીંયા રેડી. અને હવે બધું કમ્પ્લીટ છે ને ટેમ્પો રિવેસ લાગે છે. ટેમ્પો રિવેસ લાગી જાય એટલે હમણાં મનસું ભરવા, હમણાં કલાકમાં ભરીને વાળીએ બીજી. અને અમારા દીપાભાઈ ટેમ્પાવાળા છે, બદલાવી જ નખાય ને.
શું બદલાવે કા?
આ બધું ભરવામાં ઓઇલવાળાને ગિરીશવાળાને થાય. હમ આને કપા ભાંગો આમાં ઘાલીને ટેમ્પો. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, બા લ્યો. હાલો રેડી, ટેમ્પાને ઠાઠું લાગી ગયું છે. ને હાલો દીપાભાઈ, બ્રેકમાં રાખજો. જો અમારે આવી ગયા જણ. આ ઓલું હમણાં લાલ ઘાઘરી વાળું ગીત બહુ ઉપડું છે ને, આ લાલ શર્ટ પહેરીને ભોગી ગયા એટલે. આ જો આ તૈયાર કરે લાલ ઘાઘરી પહેરવાનું. હાલો બાય જીગાભાઈ, જીગાભાઈ.
કેવી લાલ ઘાઘરી.
હાલો ભાઈ, આપણે મશીન નાખવાનું હોય, વાડીએ ભોગી ગયા હઈ. હાલો કેમણા હો? તો અહીંયા કોઈ નથી, હું તો વાડીએ, હું અમે વાડીએ ભરીને પોઈ ગયા ખરા. એ હા હા હા. હાલો ભાઈ, દીપાભાઈએ ટેમ્પો કરી નાખ્યો ખાલી અહીંયા વાડીએ ને મુકેશભાઈ બે ગયા છે ને આપણે મશીન ઉતરી ગયું છે ને હવે સવારે કરશું ફિટિંગ. સવારના ટાઈમમાં મળે તો ટાઈમ સવારમાં, નકર પછી બપોર પછી. અત્યારે ઉતરી ગયું છે મશીન, વાડી આવી ગયું છે ને જીગાભાઈ બનાવવા માંડ્યા છે તમાકુ. નવરા બેઠા કાંઈ ધંધો જ નહીં. ને હવે કુવામાં થઈ ગયું અંધારું, પાણી એટલું એટલું ભર્યું છે નહીં. હાલો ટેમ્પાનું પૂછી લ્યો, પછી આપણે હાટું કરી નાખી. ભાઈ જો આપણે ઘોડી ફીટ થઈ ગઈ છે. જીગાભાઈ કપડાં બદલાવા માંડ્યા છે આવીને. આપણે પાયાના હાંધા થઈ ગયા છે, વીસ ફૂટ અધર ફીટ કરવાનું છે પાયા માથે. ને ખાટલો જોવો અંદર ટીંગાડાઈ ગયો છે ને હવે પાણી થોડુંક છે. ખાટલો ટીંગાડીને રાખ્યો છે બાંધી કરીને. હવે નીચે પાયા મારવાના છે, પાયા મારી દઈ પછી મશીન ચાલુ. આજ સાંજ સુધીમાં મશીન બપોર થાય, લગભગ બપોર થાય ત્યાં મશીન ફિટિંગ થઈ જશે. આપણે ભાઈ ખેડૂતના છીએ કેમ બાકી ધાણા કેમ ઉઈ ગયા છે જો આમ એની મને લીટીએ લીટી દેખાય એવા ધાણામાં, એવા ધાણા ઉઈ ગયા. પણ આ ઘોડાની તરીએ વહી ગઈ એનું નહીં જીગા, આ તરીએ વહી ગઈ લ્યો. ધાણા તો સારા ઉઈ ગયા ત્યાં આ તરીએ વહી ગઈ. આમાં શું કરી લઈએ અમારા જીગુભાઈ કીએ.
માગે વીસ ને આપે ત્રીસ ઈ દ્વારકાધીશ કાજી ગયા ભાઈ ભાઈ ભાઈ. હાલો, આપણે અગરબત્તી વગરબત્તી કરી લઈ, ભગવાનને મનાવ લઈ, પછી કૂવામાં ઉતરી. હાલો મિત્ર, મશીન ફિટ થઈ ગયું ને ચાલુ કરી દીધું. પચાસ ફૂટનો બોર થઈ ગયો ને હવે નીકળ્યા બારે. હવે હાન પડી ગઈ છે ને હવે ભાગશું ઘરે. જો આપણું મશીન કાયદેસર ફિટ થઈ ગયું, પાયા માથે વીસ ફૂટે ફિટ કરેલું છે, તરિયેથી વીસ ફૂટે ને પચાસ ફૂટનો બોર કર્યો ફિટ કરીને. ને આપણે જો ખાટલો ફિટ મશીન ફિટ કરીને ચાલુ કરીને આ રીતનું ફિટ કર્યું છે.
એટલે મેં કાંઈ ફોન કર્યો નહીં, ફોન જ ન કરું. આપણને કઈ યાદ આવે ને એને કઈ એ કઈ કરતો નથી, આપણને યાદ આવે.
હાલો ભાઈ, જીકે ભાઈ જો પિંજરામાં લાઈન બાઈન બદલી લીધી છે ને ઘોડીએ ઊભા રહી ગયા છે. હા જીકે ભાઈ, હા મોજે મોજ. ને જો આપણે કુવામાં ઉતરી ને કરશું ચાલુ. અઢીસો ફૂટનો દાર કરવાનો છે ને બસો ને પાંચ જેવો થયો છે અત્યારે. હવે ઉતરશું ને ઉતરીને ચાલુ કરી દેવું. જીગાભાઈની જય. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પિંજરામાં લાઈન ભરી દીધી છે. વ્હાઇટલી લાઈન આ છે ને અંદર છે, એટલે નેવું ફૂટ લાઈન બેહારવાની, બેહારી દઈ પછી દાર પૂરો કરી નાખી, એટલે એ ત્રણસો ફૂટનો થઈ ગઈ છે. ને પાણી કાંઈ જોઈએ એવું આવ્યું નથી અમારે. ને હવે બાજુમાં જો ધાણા કેવા ઊભા, આપણે હાઈ ક્લાસ ધાણા ઉગી ગયા છે. જીગાભાઈ હવે અંદર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે. ચા પાણી પીવાઈ ગયા છે, તમાકુ પડી ગયું પડી છે. તમાકુ ખાવી નહીં એમ કહીએ છે તોય દાબે. ને આપણે જો યુટ્યુબ ચેનલ Manish Sanchaniya રાધે બોરિંગ મશીન રાજકોટ.
લોગો રાખી દેવો.
મિત્રો, આપણો વિડીયો જોઈજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
પણ બમ્પર તો આવી ગયું છે માટી.
આપે તમારી માટે આવા નવા વિડીયો કૂવાના કામના અમે બનાવીને મૂકતા રહીશું. તમે જેવી કોમેન્ટ કરો એ રીતે અમે વિડીયો તમને બનાવી બનાવીને ઉપલબ્ધ કરતા જાશું. ને આપણે જો વીસ ફૂટે ફિટિંગ છે ને હવે એક દાર પેલો પૂરો થઈ છે ને પછી પાછો ફેરવવો છે. પછી જો આમનું આ મોટું ઝાડવું છે ને હેઠે મેલવો છે, તો જે થાય એ ગા જીગા નહીં જીગા જીગાભાઈ જલસો છે.
હમ હમ
એ કે મોજે દરિયા.
માં તો દસ જ છે.
હવ જીગ્યાભાઈ મને કુવામાં ઉતારી રહ્યા છે. આવા દે જીગ્યાભાઈ, ટરક ટરક વ્હીલ ફેરવો, બીજું શું હોય. વાહ, આખો વ્હીલ માથે સુઈ ગયો બાકી તું તો. હા, આવજો.
આવજો આવજો ભાઈ આવજો.
હા, આવા દ્યો, આવા દ્યો. જો ભાઈ, કુવામાં ઉપર ખડબડિયા જેવું છે આવું, આમ તૈડું પડી ગયું જોયું પાણાને એમણી ને આમણી ને આ બધી જો આપણે ખેર્યું છે બધી કોરથી. ને આપણે હમણાં અંદર પોગી જઈશું. આવો પાણો છે થોડોક લાકડા જેવો. અહીંયા એક આવો દાર છે નાનકડો કેવો. ઊભો રહી જાય જીગા, આ લાવા દે, આ દાર છે, આવા દે, આવા દે, બસ. આપણે મૂક્યો અહીંયા છે ને આવી રીતે બધી ફિટિંગ કમ્પ્લીટ. પાણી થોડુંક ફૂટ બે ફૂટ સડી ગયું હદર. ને ઉપર ઘોડી ગોળ ગોળ ચોરસ કૂવો છે. અને આપણે પેલો દાર મૂક્યો છે ને કઈ જીવતો થયો છે નહીં. બસો ને પાંચ થયો છે. હવે ચાલુ કરી દઈશું હમણાં, જીગાભાઈ અંદર આવીએ એટલે.
હેરમાં આવતું હોય તો કઈ ધૂણી નાખી કંઈક કંઈક રાખ્યો હે સેવો તો રાખ્યો હે થોડોક, પછી કડક આવે ને મુકેશભાઈ એટલે પછી સીધો થઈ જાય એમ. જ્યાં બહુ સેવો ન ચડે. સેવો તો ચડાવ્યો જ છે મેં, આંગર એક સેવો રાખ્યો હે, એ હારે ન લાગે, અહીંથી એમ જ લાગે બધું. હા, દારેનાથી છે દોઢ ફૂટ હેઠો અહીંયા. હમ જગ્યાભાઈ હાલો તઈ હવે બીજું શું, ભાગી.